તારીખ પંદર છ બે હજાર ચોવીસના રોજ પરેશભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ, રહેવાસી કરમસદ, જે કરમસદ નગરપાલિકામાં ક્લિનિકલ સ્ટાફમાં ફરજ બજાવે છે, તેઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી અને ફરિયાદ હકીકત જાહેર કરેલ કે આરોપી ધ્રુવલભાઈ જગદીશભાઈ પટેલ, દશરથભાઈ કાંતિભાઈ પટેલ, અકબરભાઈ અલીભાઈ રત્નાણી તથા જતીનભાઈ રમેશભાઈ પટેલ આ તમામ તમામે ગુનાહિત કાવતરું રચી અને નગરપાલિકાના આકારણી જે નગરપાલિકાની ઓફિસમાં કરવાની હોય તેના બદલે નગરપાલિકા તરફથી આ આકારણી કરવા માટેનો પાસવર્ડ અવિનાશભાઈ દિનેશભાઈ પટેલને ફાળવવામાં આવેલો, તે પાસવર્ડ અને આઈડીનો ઉપયોગ કરી ધ્રુવલભાઈ જગદીશભાઈ પટેલે નગરપાલિકાની તાણું જેટલી પ્રોપર્ટીની આકારણી કરી અને તેના દસ્તાવેજો બનાવી અને સરકારશ્રીને નુકસાન પહોંચાડેલ હોય એ બાબતે ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત કરેલા, પરંતુ આરોપીઓએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી અલગ અલગ સમયે તેમને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા આગોતરા જામીન આપતા આ અગાઉ દશરથભાઈ કાંતિભાઈ પટેલ, અકબરભાઈ અલીભાઈ રત્નાણી તથા જતીનભાઈ રમેશભાઈ પટેલ નાઓને આગોતરા જામીન પર મુક્ત કરવામાં આવેલા. તેઓના વિરુદ્ધમાં જે પણ પ્રોસિજર કરવાની હોય એ પ્રમાણે આઈઓ ડીઆર ગોહિલ દ્વારા પ્રોસિજર કરવામાં આવેલી, પરંતુ આ ગુનાના મુખ્ય આરોપી ધ્રુવલભાઈ જગદીશભાઈ પટેલના નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા આગોતરા જામીન નામંજૂર કરેલ હોય સદર ગુનાની તપાસના કામે ધ્રુવલને તારીખ ચાર આઠ બે હજાર ચોવીસના રોજ અટક કરવામાં આવેલા અને તેઓને સાત આઠ બે હજાર ચોવીસ સુધી પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી તેની પાસેથી હકીકત મેળવતા આ ધ્રુવલ જગદીશભાઈ પટેલે એમ્પ્લોય અવિનાશ દિનેશભાઈ પટેલનું જે આઈડી અને પાસવર્ડ ફાળવેલો છે તેનો ઉપયોગ કરી અને તાણું જેટલી પ્રોપર્ટી જે ત્રણ બિલ્ડર છે એના નામે હતી એ પ્રોપર્ટીની આકારણી કરી અને દસ્તાવેજો ખોટા બનેલા હોવાની તપાસ દરમિયાન હકીકત જણાવેલ છે. આ ગુનાની તપાસના કામે જે લેપટોપથી અને જે વાઈફાઈનો ઉપયોગ કરી અને આ જે આકારણી કરેલી હતી તે તમામ દસ્તાવેજી પુરાવા અને લેપટોપ છે એ કબજે કરવામાં આવેલા છે, એફએસએલમાં મોકલવામાં આવેલા છે અને નામદાર કોર્ટમાં પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ પૂરા થતાં નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે. આ બાબતે હાલમાં ધ્રુવલભાઈ જગદીશભાઈ પટેલે જે અવિનાશભાઈ દિનેશભાઈ પટેલને જે ફાળવેલું હતું તે આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરી અને પોતાના આર્થિક ફાયદા માટે આ સ્કેન્ડલ રચેલો હોવાનું હાલ સુધીની તપાસ દરમિયાન અને અગાઉ પણ નગરપાલિકા તરફથી જે ઇન્કવાયરી કરવામાં આવેલી તે ઇન્કવાયરી દરમિયાન જણાવેલ છે. તેમ છતાં આ ગુનાની તપાસ હાલમાં જ આરોપીને રિમાન્ડ પૂરા થયેલા છે, તો રિમાન્ડ દરમિયાન જે પણ હકીકત જણાવેલ છે તે મુદ્દાઓ બાબતે અને હાલ સુધી જે પુરાવા મળેલા છે તે બાબતે આગળની તપાસ તજવીજમાં આ બાબત છે એક્ઝેક્ટ ક્લિયર થશે.
સર, સરકાર.